બનાસકાંઠાના ડીસા શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર આજે તે સમયે ચકચાર મચી ગઈ, જ્યારે બનાસ નદીના પુલ નજીકથી એક અજાણ્યા યુવકની લાશ મળી આવી હતી. હાઈવે પરથી પસાર થતા રાહદારીઓની નજર રસ્તાની બાજુમાં પડેલા મૃતદેહ પર પડતાની સાથે જ લોકોમાં ભારે અફડાતફડી અને અનેક તર્ક વિતર્ક શરૂ થયા હતા. ઘટનાની જાણ વાયુવેગે પ્રસરતા સ્થાનિક લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે ઉમટી પડ્યા હતા. પ્રથમ દ્રષ્ટિએ આ મામલો શંકાસ્પદ જણાતા સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને કુતૂહલનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘટનાની વિગતો મુજબ બનાવની જાણ થતાં જ પોલીસની 112 ઇમરજન્સી વાન ત્વરિત ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે સ્થળ પર પહોંચીને મૃતદેહનો કબજો લીધો હતો અને તેની આસપાસ તપાસ હાથ ધરી હતી. જોકે મૃતક યુવક પાસેથી કોઈ ઓળખપત્ર કે એવી કોઈ વસ્તુ મળી ન હોવાથી તેની ઓળખ હજુ સુધી થઈ શકી નથી. પોલીસે પંચનામું કરવાની સાથે યુવકની લાશને પીએમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરી છે. યુવકનું મોત કુદરતી છે, અકસ્માત છે કે પછી આ પાછળ કોઈ અન્ય કારણ જવાબદાર છે, તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. ભરચક ગણાતા હાઈવે પરથી લાશ મળી આવવાની આ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે. હાલમાં તો પોલીસે આકસ્મિક મોતનો ગુનો નોંધીને મૃતકની ઓળખ મેળવવા માટે સોશિયલ મીડિયા અને અન્ય સ્ત્રોતોની મદદ લીધી છે. આ અજાણ્યો યુવક ક્યાંનો હતો અને તે અહીં કઈ રીતે પહોંચ્યો તે રહસ્ય હજુ અકબંધ છે. પોલીસની તપાસ બાદ જ સત્ય સામે આવશે, પરંતુ આ ઘટનાને લઈને સમગ્ર ડીસા પંથકમાં ભારે ચર્ચા જાગી છે.